બધા કે કોમેન્ટમાં આવ્યું હતું કે બેન તમારું ગામનું નામ કયો. પછી બીજું કોમેન્ટ હતી કે તમારો વિડીયો બહુ સારો છે, અમને જોવે ને બહુ આનંદ આવે છે, એને લીએ બધાને thank you. અમારા સીતારામ ડાયરાની કીધો બધા મજામાં ને? અટાણે જો હાથ વાગે ગા, ભીહું દોવાઈ ગયું. કાયમનું કામ કામ તો એ જ હોય ને, ભીહુંનું દોવાનું પછી બીજું આડાવરું થાય, ઢોરનું કરી લઈએ. કારણ કે ઢોર હામટા રહ્યા દોવે લઈએ ને આજ પણ હાથ વાગે ગા, કાયમ હાથ વાગે જાય. વહેલું હોય તો હાથ વાગે જાય, નકર કાં શિયાળાના દીનું મોડું થઈ જાય. એટલે વાહિંદા બધા વારવાનું બાકી છે. આ દૂધ દેવા ગા વિસુબેને જે હુતા. આ તો શુક્રવાર છે, કાલે વાર શનિવાર થાય, વહેલું ભીડવાનું થાય. ભીહું તો બધે દાયરો ઉભે ગયો હોય છે, માયલી ગમશે એ બધી એને પાણી કરે ને બાણે લઈ લી હું ઢોરને બધાને. એક લઠા સીકુડીમાં બંધાઈ જાય. ચાર ભીહું છે માયલી ગમ બાંધ્યું ઢારિયામાં, બધા તો ન હમે. આ તો હામ હા ભાઈ તે ગમાયણું છે ને ખીલા અડધી ના ગમ ને અડધી રેલી ગમ બાંધે દીધું. પણ પાછી હાંજી છોડ્યું એક ટાણું. હમણાં તો પાણી બહુ ગમ કે પીત્યું ને થિયારાનું રહ્યું, એક ટાણું પીવરાવીએ. મારે છે ને વાહિંદા વારવાથી વારવા મોટા. તો એ મારે બધી ઢારિયા તો ભરાઈ ગયા, પોતરા ભેગા કરી લીધા, બધી ઢેગીલીઓ કરી લીધી. હવે તો નાખવાના છે. આખે આખું ભરાઈ ગયું ને ભેગા થઈ ગયા. ગમાણું મત બધી વગી હડાઈ ગઈ એમ છે ને. માલી ગમે જે વારવાનું બાકી છે તે ના વારેલા. વિસુ ઉઠે ગઈ છે, બ્રશ કરે તો હું પછી માલી અંદર ન ગઈ. આગળ અઠાણમાં ગઈ નહીં એટલે એક મમ્મી તું કરે એમ કે ભલે કરી લે. આજ ઉઠે ગઈ પાસે હાલી નાથી પીસીને દીધી તે કરવા માંડી. ચીકુડીમાં જાય તો રમસાઈડ બોલે વારવું તાલાન બધા આડાવરા મૂકમાં ભાઈ થોડાક નેવરા થાય ને વાવેતરોમાંથી એટલે ભેગું ઊઠવું પડે. ટાયરની થોડી ઘણી છે ને હાસવવા જવું પડે. પછી હું કાં નિરાયતી હું તો પુઆ વાડી આવી આ કાંઠે આગણી પૂરા જો અહીં એક એક બથડીને ભેગા કરીને જાને પછી હવાઈ કે વારવાના જ રે, હું વાર લાગે તો હું તો અહીં બથડીયું કરી જા પૂરા પૂરાની ઘણી કરી લીધી. આ બે લાઈનો તો કરાઈ ગયો. આગળ મારે વાહી છે તો એ બે લાઈનો કરી લીધી ભેગ્યું. અટાણે જે સાડા ચાર વાગ્યા, સાડા ત્રણની હું આવી, કલાક થઈ ગઈ. બે આયરું થયું ને જે બે આયરું કરી લઈને ત્યાં ઢોરનું ટાણું હાજી થઈ જાહે. ભીહું ટાણે પાછું જવાનું રહે. પાંચની દોવેલીએ દોઈએ તો બે ત્રણ, પણ એ બે બે ત્રણ ત્રણ ભાગમાં આવે. એક ખેતરમાં જો બાકી ઉતા તે સણા વાવે. આ બધા ઓલી ગમશે, હું એકલી આ ગમ પેલું કરાતી કે સવારમાં મારે વહેલા પૂરા વારવાના જ રહે. સવારમાં ઢોરનું કામકાજ હોય તો પછી વહેલી તો હું કહું ન આવે હગા. તો અટાણે બથીડિયું કરલા તો વારવાન રહે. પાછી વાર કાલે બપોર પછી આવી તે વરે થોડીયું કરે જાય તે વરે જાય. વાવવાનું તમે રહી ને એવું ઘઉં ને પછી જળ વેલેરી હાસવેલી એ તાર થાય. તમારે બધાની કોમેન્ટો આવે એને લીએ thank you. બધા કે કોમેન્ટમાં આવ્યું હતું કે બેન તમારું ગામનું નામ કયું? તમારું ગામનું નામ છે મોડદર, કુતિયાણાની બાજુમાં. પછી બીજું કોમેન્ટ હતી કે તમારો વિડીયો બહુ સારો છે, અમે જોવે ને બહુ આનંદ આવે છે, એને લીએ બધાને thank you. અમારો વિડીયો જોતા હોય એને thank you, ન જોતા હોય એને thank you. અમારો વિડીયો સારો લાગે તો એને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂર મોકલજો. કોમેન્ટ આવે તો મને મજા આવે જોવાની. હમણી મને થાય કે ના ના અમારો વિડીયો કોક પણ જોવે, નકર એ થાય કે કોણ જોતો હોય. કોમેન્ટ અમારે મલક આવે, બધાય મોકલજો. Thank you comment મોકલને કે લીએ. મારે ઘણાય બધું થઈ ગયું, એ તરી લાગી હતી પાણી પીએલા. આ જો એલી ગમ છે, આ ગમ આવે તો એ ગમ તો કીનીઓ નોખું છે. હું મારે હીહો નોખો ભરે આવી તે પીએલા પાણી નોખ નોખા ઉતા ને તો પાછો હીહો ભરી જાય, વરે કાઉ ના પીવા તને ખોટી છે, એટલે ભરતી આવી હીહો તો એ પાણી પીએલા. પાણી તમે પીએ લીધું તો મારા મામો ઓલી ગમથી જવાનું કરે ને આવ્યા હતી કે પ્રસાદ છે તે લઈ લ્યો. બધા અમે બધા લઈ લીધા ને તમે ક્યાં પેલા પૂરા ઓલા કરો તો એ પ્રસાદ લઈ લ્યો. તો હું પ્રસાદી લેવા બેઠી. આ ખેતરમાં સણા વાવીએ ને વરસથી જવાનું કરી હનુમાન પીર બાપાને. આ ગમ છે ઓલી ગમ જાક શેટેરું છે ખેતર, બે ત્રણ ખેતર મૂકે નહીં હનુમાન પીર બાપાને જવા મંદિર. તે મારા મામો જો જવાર વાગાતા નારિયેળ છે ને ચોખા છે. હું પ્રસાદી લેના થોડી નારિયેળ આમાં છે ઠેલીમાં, ચમચી છે ના હાથથી લે લે. હાલો તો હું પ્રસાદી લેલા. હું ઘેર ભાગવા માંડા, પોણા છ વાગ્યા, વાઘણે અંધારું થઈ જાય તો વાડી પૂગીને ત્રાપામાં ઉતરે ને ઘણા વેલા પૂરા થઈ ગયા. એવું ખાલી પૂરા વારવાના છે, ઘણાય બધા થઈ ગયા. બે ત્રણ કલાક ક્યાં કરતી હતી એની આગળ પીહું ટાણું થઈ જાય. વિશ્વ વિશ્વાન મીરાન પણ આગળ ભણીને આવતી રહ્યું છે. દી જો આથી આથી છે એવું થોડોક રહ્યો આગળ હાથમાં જાય. હું વાડીએ પૂગી પાણીમાંથી હતા ત્રાપામાં આગમ ખીસી દોડું ને ઓલી ગમ પાછી જાય ત્રાપામાં ત્યાં આગળ અંધારો થઈ જાય, પીહું ટાણું થઈ જાય. વિશ્વ યા તો લગભગ લેસન કરી લીધું હે, હું નહોતી હતી નકર તો લેસન નથી કરતી. હું બે હા તો કરે નકર ન કરે. હાલો તો એવું ભાગવા માંડીએ વેલેરી, ખોટી નથી થવું એવું.
સણા વાવતા હતા બપોરના, વવાઈ ગયા અને થોડાક રહ્યા એમાં એ રોટા વોટા રાખ્યું હતું ને એમાં ત્યાં વવાઈ ગયા. તો રાખવાનું બાકી છે, એમાં બાકી છે વાવવાના. એ એટલામાં લીલું છે એટલે રાખી દીધું કાલે. બે દી પછી હાલી છે. એમાં હજી પાણી ભર્યું તો કાલે સુકાણું. કાલે હમણાં રોટા વોટા હાલે ને તો ઓલે દી વવાઈ જાય, પછી એક દી સુકાવા દેવું પડે. હાવ કાદું છે આમાં, ઉપર જરા કાંઈ કર સુકાઈ ગયું એટલે વાવવામાં વાંધો નતો આવ્યો કંઈ. જરા કૂસો ઉતરવાની ગયો હેઠા મેરીને વધારે જરાક રોટા વોટા પાછું હાંકી નાખ્યું. સણાનું ખાતર નથી આમ છે ઢાંકીને મૂકી દીધા આમાં, માથે સાર નાખી ભૂંડડા આવે નક્કી નથી કહેવાતું બહુ કંઈ. કાર સારો કરે જાય. એટલે બત્તી બંધ હોય આમ આવવું જોઈએ, પગલાં કાયમ હોય આમાં ગોડી નાખે પછી વાર બાંધી હોવાઈ જાય ને ભેગું બધું પાછું ઉમાંથી એટલામાં છોડવો પડે વારો. બે દી બધી બાંધીને બે દીમાં હોવાઈ જાય, પછી ભેગો વારો બંધાઈ જાય. આમાં જીનું તો કાલે વાવવા કટકીમાં કાલે સવારમાં માં ઢાંકો માં ઢાંકે ને વાવી દેવું કાલે.
પછી આમ પૂરા વાળવાનું ધીરે ધીરે હાલે ભેગું. આમાં સવારમાં ઘડીક હોય થોડાક વેર્યા હતા એટલે વેતી વેતી હાલે આમાં. એમ કંઈક ભાઈને કીધું તો ખરી વાર આવવાનું કીધું આવે વાર હોય, હજી ઓછા થયા એને બી હોય ત્યારે ઘડીક વાર વાર. આમાં કાલે સારું ભેગી કરીને દાંતી હાકે નાખે એટલામાં. હવે એટલે રોટાવેટર બાકી છે આંકવાનું, ભેગું હોવા જાય બે ચાર દી પછી ઘઉં વાવવા એવા પીએ જાય ને. જીરું એક સણા આમ જો પણ આજ નથી બે ત્રણ લેવું પીએ જાય, થોડાક રહી જાય સવારે પીવાય. સણા આમ એક જીરામ સાટ નીકળે ને પછી ચડાવવાની પર નહીં એક બે દી મેં.